અણખી ગામે સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સફાઈ કરવામાં આવી હતી. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસના પખવાડિયાનો સ્વચ્છોત્સવ માટે સામૂહિક શ્રમદાન જંબુસર તાલુકાના અણખી ગામે ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ, તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું તથા સ્વચ્છતા અંગે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. ભારત સરકાર દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી સ્વચ્છ ભારત મિશન અગિયાર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે સ્વચ્છતા હી સેવા પખવાડિયા બે હજાર પચીસમાં સ્વચ્છતા માત્ર અભિયાન નથી, એ આપણો સંકલ્પ અને આપણી ઓળખ છે. એક દિવસ અને એક કલાક સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ગામના મહાસંકલ્પને સાથે મળી સાકાર કરવા જંબુસર તાલુકાના અણખી ગામે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. આ પ્રસંગે ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું પ્રતિજ્ઞા લઉં છું કે મારા ઘર, ગામ, નગર, દેશને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે હું પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં અને કરવા દઈશ નહીં. અને હું મારા ઘર અને કામકાજના પરિસરને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે. મને ખબર છે કે સ્વચ્છતા તરફ લેવાયેલ મારું એક ડગલું સમગ્ર ભારત દેશને સ્વચ્છ બનાવવા સહાય.
ભારત સરકાર દ્વારા શ્રી માનનીય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી આજે ભારત સરકારમાં સ્વચ્છ ભાષણ સ્વચ્છ ભારત મિશનના જ્યારે અગિયાર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે સ્વચ્છતા હી સેવા પખવાડિયું બે હજાર પચીસના ભાગરૂપે આજે ગુજરાતના જંબુસર તાલુકાના અણખી મુકામે એક દિવસ એક કલાક શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અત્રે તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ તેમજ ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ગ્રામજનો અને તાલુકા પંચાયતનો સમગ્ર સ્ટાફ અહીંયા હાજર રહ્યો અને સૌએ ગાંધી આશ્રમથી માંડી શ્રી સ્વામિનારાયણ મંદિર સુધી એક કચરાના પ્લાસ્ટિકના કચરાની સાફ સફાઈના એક ઝુંબેશના ભાગરૂપે આજે સૌ અહીંયા જોડાયા અને એક સ્વચ્છતાના અગ્નિયજ્ઞમાં.